નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે PM Svanidhi Yojana વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં કવર કરીશું તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે હાઇલાઇટ પોઈન્ટ જોશું, ત્યારબાદ પીએમ સ્વનિધિ યોજનાના ઉદ્દેશ્યો જોશું. આ ઉપરાંત PM Svanidhi Yojana અંતર્ગત 20,000થી લઈ અને જે 50,000 તમને લોન મળશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ મળવાપાત્ર લાભો, એલિજિબિલિટી ક્રાઇટેરિયા, તમારે લોન એપ્લાય કઈ રીતે કરવાની થશે, અરજી કેવી રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ પીએમ સ્વનિધિ યોજનાની જે એપ્લિકેશન છે તેના વિશે ચર્ચા કરીશું અને છેલ્લે આપણે જે વારંવાર સવાલ જવાબ પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ છીએ હાઇલાઇટ પોઈન્ટથી. તો યોજનાનું નામ છે મિત્રો PM Svanidhi Yojana. લાભાર્થીઓ છે નાના વેપારીઓ, રિક્ષા ચાલકો, સાયકલ રિક્ષા ચાલકો અને ગરીબી રેખા હેઠળ જીવતા તમામ લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. મુખ્ય ઉદ્દેશ્ય છે મિત્રો, સ્વનિધિ યોજના દ્વારા નાના વેપારીઓની આર્થિક સ્થિતિમાં સુધારો કરવા માટે આ યોજના લાવવામાં આવેલી છે. લોનની રકમ છે મિત્રો રૂપિયા 10,000થી લઈ અને રૂપિયા 50,000 સુધીની તમે લોન લઈ શકો છો. વ્યાજદર, તો વ્યાજદર કોઈ નથી. જો તમે સમયસર લોન ચૂકવવામાં આવે તો કોઈ પણ વ્યાજદર લાગતો નથી. સમય મર્યાદા છે મિત્રો, 1 વર્ષ સુધી માટે તમને લોન આપવામાં આવશે. અને સત્તાવાર વેબસાઇટ છે મિત્રો pmsvanidhi.mohua.gov.in. હવે મિત્રો, આ યોજનાના ઉદ્દેશ્ય આપણે જોઈ લઈએ છીએ. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો ઉદ્દેશ્ય નાના ઉદ્યોગો અને ઉદ્યોગ સાહસિકોને નાણાકીય સહાય પૂરી પાડી સશક્તિકરણ કરવાનો છે, તેમજ તેમને આત્મનિર્ભર માટે ટેકો આપવા અને રોજગાર સર્જનની શક્યતાઓને વધારશે. પીએમ સ્વનિધિ લોન યોજના હેઠળ નાના ઉદ્યોગો અને ઉદ્યોગ સાહસિકોને લોન અને અસરકારક સહાય પૂરી પાડવામાં આવશે, જેથી તેના નવા પ્રયાસો માટે મૂડી મેળવી શકે છે, તેમનો વ્યવસાય વધારી શકે છે. નાના ઉદ્યોગોના વિકાસને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા PM Svanidhi Yojana શરૂ કરવામાં આવી હતી. હવે મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ રૂપિયા 20,000થી લઈ અને 50,000ની લોન મળશે. તો આ યોજના સામાજિક અને આર્થિક રીતે વંચિત વર્ગના સમૃદ્ધિ તરફ એક પગલું આગળ વધારવાનો પ્રયાસ કરે છે. નિયમિત ચૂકવણીને પ્રોત્સાહન આપવું અને આ યોજનાને કેશબેક સુવિધા દ્વારા વેચાણકર્તાઓ દ્વારા ડિજિટલ વ્યવહારને પ્રોત્સાહિત કરશે. PM Svanidhi Yojana હેઠળ રૂપિયા 10,000થી લઈ અને 50,000 સુધીની તમને લોન આપવામાં આવે છે, જેના માટે તમે પણ અરજી કરી શકો છો.
હવે મિત્રો, આપણે જોઈએ છે કે આ યોજનાના લાભ. તો પહેલાં આપણે લાભ જોઈએ છે તો કે લોન સુવિધા. PM Svanidhi Yojana હેઠળ ઉદ્યોગ સાહસિકોને સસ્તા વ્યાજ દરે લોન મેળવવાની તક મળે છે, જે વ્યવસાયની વૃદ્ધિની સંભાવનાને વધારે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સશક્તિકરણ. PM Svanidhi Yojana સશક્તિકરણ લાવે છે, કારણ કે તે નાના ઉદ્યોગોને નાણાકીય સહાય પૂરી પાડે છે, જે તેમને હકારાત્મક અને સ્થિતિને મજબૂત બનાવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો રોજગારનું સર્જન. સ્વનિધિ યોજના દ્વારા નવા ઉદ્યોગ સાહસિકોને તક મળે છે અને રોજગારીનું સર્જન થાય છે, જેનાથી રોજગારીની સ્થિતિમાં સુધારો લાવી શકાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ છીએ તો બેંક સંબંધ. આ યોજના હેઠળ બેંકોને લોન આપવાનું કામ કરવામાં આવે છે, જે નાના વ્યવસાયો સાથે તેમના સંબંધોને મજબૂત બનાવે છે અને તેમને નાણાકીય સહાય પૂરી પાડે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો તાલીમ અને માર્ગદર્શન. PM Svanidhi Yojana હેઠળ ઉદ્યોગ સાહસિકોને વ્યવસાયિક કામગીરીમાં વધુ સારી કાર્યક્ષમતા મેળવવા માટે તાલીમ અને માર્ગદર્શનની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. હવે મિત્રો, આપણે ચર્ચા કરીએ છીએ કે પીએમ સ્વનિધિ યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો પીએમ સ્વનિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટ PM Svanidhi Yojana mohua.gov.inની તમે મુલાકાત લેશો એટલે તમને આ રીતેનો આખો ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ તમારે હવે અરજી કરો અથવા તો ઓનલાઈન અરજી કરો તે તમારે સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સાચી માહિતી સાથે જરૂરી અરજી ફોર્મ તમારે વેબસાઇટ ઉપર ભરવાનું રહેશે. જરૂરી દસ્તાવેજ જેમ કે આધાર કાર્ડ, બેંક સ્ટેટમેન્ટ અને વ્યવસાય સંબંધિત તમામ દસ્તાવેજ તમારે અપલોડ કરવાના રહેશે. બધી વિગતો સાચી છે તેની ખાતરી કરવા માટે એપ્લિકેશનને તમારે તપાસવાની રહેશે. પીએમ સ્વનિધિ યોજનાની વેબસાઇટ ઉપર તમારે આપેલી જેટલી સૂચનાઓ છે તે અનુસાર તમારે અરજી કરવાની રહેશે અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી સબમિટ થઈ જશે. ત્યારબાદ આપણે જરૂરી ડોક્યુમેન્ટ પણ જોઈ લઈએ તો તમારે આધાર કાર્ડ એ જે મોબાઈલ નંબર સાથે લિંક થયેલા હોવા જોઈએ, વ્યવસાયના પુરાવા કે તમારા શેરી વેન્ડિંગ વ્યવસાય સાથે સંબંધિત હોય દસ્તાવેજ તમારે રજૂ કરવાના રહેશે, પાન કાર્ડ તમારે જોશે, બેંક એકાઉન્ટનું સ્ટેટમેન્ટ જોશે, સરનામા ચકાસણીની જરૂર પડશે, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ જોશે. હવે મિત્રો, આપણે જે એપ્લિકેશન છે તેની ચર્ચા કરી લઈએ તો પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત સાથે નવી મોબાઈલ એપ્લિકેશન પીએમ સ્વનિધિ યોજનાના મોબાઈલ એપ્લિકેશન દેશભરના શેરી વિક્રેતાઓ માટે ઉપલબ્ધ છે. આ એપ્લિકેશન શેરી વિક્રેતાઓની લોન અરજીઓના સોર્સિસ અને પ્રોસેસિંગ માટે વિકસાવવામાં આવી છે. પીએમ સ્વનિધિ યોજનાના અરજદારો તેમના સ્માર્ટફોન પર એપ્લિકેશન ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવાની મંજૂરી આપે છે, જેથી તેઓ આ યોજના હેઠળ સરળતાથી અરજી કરી શકશે. આ એપ્લિકેશનમાં વિવિધ સુવિધાઓ સામેલ છે, જેમ કે વિક્રેતાઓની શોધ કરવી, અરજદારના eKYC કરવું તેમજ લોન અરજીની સ્થિતિ જાણવી. તે તેમને તમારા રોજગાર સરળતાથી શરૂ કરવામાં મદદ કરી શકે છે. હવે મિત્રો, જે વારંવાર સવાલો પૂછાય છે તેને આપણે ચર્ચા કરી લઈએ તો પીએમ સ્વનિધિ યોજના માટે કોણ એલિજિબિલિટી ધરાવે છે? તો PM Svanidhi Yojana માટે મુખ્યત્વે જે શેરી વિક્રેતાઓ છે તેમના માટે આ યોજના છે.
ત્યારબાદ આપણે છે કે આ યોજનામાં લોનનો વ્યાજ દર શું છે? તો સરકાર દ્વારા 7%ના વ્યાજ દરે તમને સબસિડી આપવામાં આવે છે. જો સમયસર ચૂકવણી કરવામાં આવશે તેના પર તમને કોઈ પણ વ્યાજ લેવામાં આવતું નથી. પીએમ સ્વનિધિ યોજનાનું કેશબેક શું છે? તો પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોન લેનારા વિક્રેતાઓને ડિજિટલ ટ્રાન્ઝેક્શન પર દર વર્ષે તમારે રૂપિયા 1200 સુધીની તમને કેશબેક આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ લોનની છેલ્લી તારીખ શું છે મિત્રો? તો તમે ડિસેમ્બર 2024 સુધી આ લોનમાં તમે અરજી કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ મેં તમને માહિતી આપી છે તે તમને સંપૂર્ણ ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ છે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.